હરેશભાઈ, તમને ત્રણ દિવસ થયા ગોતું યાર, ત્રણ દિવસ થયા હું તમને સતત ફોન કરું, નથી તમે હેઠનો ફોન ઉપાડતા, તમે નથી મારો ફોન ઉપાડતા. હેઠ ત્રણ દિવસ છે મારી વાહે પડી ગયા કે તમે હરેશભાઈને કામે લઈ આવો, કામે લઈ આવો, કામે લઈ આવો, પણ તમે આવતા જ નથી યાર. તમારે હીરા ઘઉં આવવાનું છે કે નથી આવવાનું મને જવાબ દઈ દો એટલે કામ પતે અને હેઠની વાતમાંથી હું છૂટું. મને ઘડીક થાય તો મારી વાહે પડી ગયા.
બાપુ, ગરમ થાવમાં, આપણે હીરા ગહવાન થતા જ નથી.
એલા ભાઈ, તારે મારી જેમ નથી ગર્યો કે સારી, તો તું હીરા સિવાય બીજું કરે હું? તારી પાસે બીજો શું ધંધો છે તું ધંધો કરે?
બાપુ, પાડો લેવો, બાકી હીરા નથી ગહવા.
હા ભાઈ, તું નીકળ ને, મારે તારી કઈ જરૂર જ નથી. હા, ન કરતી ફોન, મારા નંબર બંબર ડિલીટ કરી નાખ, તારા નંબર એ હું બ્લેક લિસ્ટમાં નાખ દઈ. અરે ડિલીટ કરી નાખે, મારે તારી કઈ જરૂર નથી. હાલ નીકળ, કોઈ દી ફોન કરતી નહીં, ઘેરે આવીને ટાટિયા ભાંગી નાખે. મૂકી દે કીધું ને, હાલ રાખ.
કે નહીં? અરે બાપુ, આવો ફાંકા મારો, તમારે કોઈ ગર્લફ્રેન્ડ તો છે નહીં?
ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ તો કઈ છે નહીં, પણ આ એટલી બધી પબ્લિક ઊભી ને એટલે ખોટા ખોટા સીન નાખું. એમ જ હોય મોટા, પબ્લિક વસારે સીન જ નાખવાના હોય.
હું બાપુ, તમે તો એમ કહેતા હતા કે બે હજાર પચીસમાં હું કરોડપતિ છે, ગાડી છે, બંગલા છે. મને તો કઈ દેખાતું નથી કે હવા નીકળી ગઈ.
હરેશભાઈ, મેં વિચાર કર્યો તો હોતે અને હું કરોડપતિ બનવાનો જ હતો, પણ પછી મને પાછળથી એક વિચાર આવ્યો કે જો હું કરોડપતિ બની જાય તો મારા દોસ્તારો મને કોઈ બોલાવશે નહીં, કારણ કે હું રહ્યો કરોડપતિ અને દોસ્તારોને એમ થાય કે આને તો ઘમંડ છે એટલે કોઈ મને બોલાવવા નહીં આવે. હગાવાલામાં જાય તો હગાવાલા કોઈ બોલાવશે નહીં. પછી મેં પાછળથી એક વિચાર કર્યો કે આ ધંધો કરાય નહીં, એના કરતા આપણે જે છે એ બરોબર છે એમ કરી અને કરોડપતિ બનવાનો આઈડિયો હતો ને કેન્સલ કરી નાખ્યો.
ઘર ભેગું આની મારા ભાઈ.
હા ભાઈ બોલ. હે, શું વાત કરે, નવી ગાડી મારા હારું? હાલ હાલ હમણાં આવું, હાલ હાલ હમણાં આવું. લે, મમ્મીનો ફોન આવ્યો. હા મમ્મી, હે મારા હારું ફેવરિટ શાક બનાવ્યું? અરે હાલો હાલો હમણાં જ આવું, હાલો હાલો, અરે આવી ગયો, હાલો આવી ગયો.
હું બાપુ મોજમાં છો આવો બધી.
અરે આવો આવો હરેશભાઈ. અરે આગળ મારા ઘેરેથી મારા મોટા ભાઈનો ફોન આવ્યો કે ભાઈ જલ્દી ઘેરે આવી જા, તારા હારું નવું બાઇક લેવા જવાનું છે. ઈ ફોન કાપ્યો કે વાહ લગન મમ્મીનો ફોન આવ્યો, તારું ફેવરિટ જમવાનું બનાવ્યું છે, ફેવરિટ શાક તને ભાવે એ બનાવ્યું, તો કાંઈ આવી જાય, બસ ઘેરે જવાની તૈયારી કરું કે તમે આવી ગયા.
બાપુ હું ત્યાંથી જ આવું છું, ઘેરે જાતો નહીં, તારા રૂમમાંથી દારૂની બોટલ નીકળી, ઓલા ફાઠા લઈને તૈયાર જ બેઠા છે, ગયા ભેગો જ ફાડી નાખવાના છે.
તો હાલો હરેશભાઈ હવે હું જાઉં, અટાણે તો ઘેરે નહીં જાઉં પણ હાંજે જાય અને કાલ સવારે ડાયરેક્ટ દવાખાનામાં મળ્યા.